મારું નામ ભરતભાઈ ગોહેલ. અમારું જય માતાજી યુવક મંડળ. અમે તારીખ 30થી એક મહિના માટે અહીંયા છાશ કેન્દ્ર ચાલુ કરેલ છે, જે નિઃશુલ્ક છાશ અમે બધાને પીવડાવીએ છીએ આઈડિયલ ચોક. અને આ છાશ અમે તમામ રાહદારીઓને ઊભા રાખી રાખીને આ અસહ્ય ગરમીમાં અમે બધાને આ અમૃત સમાન કહેવાય એટલે અમે બધાને છાશ પીવડાવીએ છીએ. આ છાશ કેન્દ્રના અમને પ્રેરણા દેનાર જયાબેન નાગરદાસભાઈ પીઠવા પરિવાર, એમાં સંજયભાઈ નાગરદાસ પીઠવા પરિવારે અમને સારો સહકાર આપેલ છે. એ સિવાય દાતાઓમાં શ્રી સુમિતભાઈ રમેશભાઈ જાદવ, ભાવિનભાઈ બાલાભાઈ સોલંકી તથા અન્ય નામી અનામી બધા દાતાઓના સહયોગથી આ છાશ કેન્દ્ર અમે ચાલુ કરેલ છે. અમારી સાથે કાર્યક્રમમાં શ્રી ધર્મેન્દ્રભાઈ પટેલ, શ્રી જયેશભાઈ વરુ, મંથનભાઈ વરુ, કલ્પેશભાઈ આદ્રોજા, હીરાભાઈ રાતડિયા, સિંધાભાઈ રાતડિયા તથા અન્ય નામી અનામી કાર્યકરો આમાં તન, મન અને ધનથી સેવા આપીએ છીએ. અને અમે બપોરે 2 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી તમામ રાહદારીઓને અમૃત સમાન છાશનું વિતરણ કરીએ છીએ નિઃશુલ્ક.